મને ઈશ્વર છે ને એ મંદિરમાં નથી દેખાતો, જીવમાં ઈશ્વર દેખાય છે.
સમાજમાં અત્યારે મદદ કરવાની ભાવના જે તમારા સમયે હતી એ હજી છે?
આજે છેલ્લી દીકરી અમે હમણાં ઓસ્ટ્રેલિયા મૂકી, 26 લાખ રૂપિયા અમે ભર્યા. આપણા સમાજમાં જરૂરિયાતમંદ માણસો ખૂબ છે, તમારે ખાલી દેવાનું ચાલુ કરવાનું છે. અમારા ગામમાં 2000 લોકો વસે છે, એમાં 1840 જણા અમેરિકા છે. એનું એક જ કારણ છે,
દીકરા દીકરીનું હામ હામું કરવાનું વિચારે છે.
પણ એ નિર્દોષની જિંદગી બગાડવાનું કામ આપણે ચાલુ કર્યું છે. સાહેબ, જેણે સમાજ માટે છાંટા ઉડાડતા હોય ને એણે એના પોતા માટે કંઈ કર્યું ન હોય અને એના પરિવાર માટે કોઈ કંઈ કર્યું ન હોય.
વૃદ્ધાશ્રમમાં તમે ક્યારે ઓબ્ઝર્વ કર્યું છે કે ભાઈ patel સમાજના દીકરા દીકરીઓ મૂકી ગયા છે એવું જોયું છે?
19 જાતના જ્ઞાતિ છે આપણું અનુકરણ કરતી હોય અને આપણા મા બાપ જો વૃદ્ધાશ્રમમાં હોય તો એ અતિ દુઃખની વાત છે, અતિ નિંદનીય વાત છે. મને કેન્સર હતું છેલ્લા સ્ટેજ. મારું જીવન મળ્યું હોય ને તો એ મારી પરિવારની દેન છે, પરિવારે આપેલું જીવન છે.
કે મણિબેનના જીવનથી આપણા સમાજમાં દીકરીઓને કંઈક તમારે કંઈક સંદેશો આપવો હોય તો?
કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ બનાવ્યા હોય તો એમની દીકરીએ બનાવ્યા છે.
જે ગામડાઓ હતા એ ધીમે ધીમે ખાલી થતા હોય એવું દેખાય છે.
જમીન વેચવાનું જે વાત કરતા હોય એને હું મૂર્ખ માણસ કહીશ. આજે નહીં તો કાલે તમારી ખેતીનો યુગ આવવાનો છે, આવવાનો છે, આવવાનો છે. વિશ્વાસનું બીજું નામ પટેલ.